ઉધના વિસ્તારથી નવી પહેલની શરૂઆત કરવામાં આવી છે, જે મારામારી અને હત્યા જેવા ગુનાઓ માટે કુખ્યાત છે. આ વિસ્તારોમાં પોલીસ દ્વારા પ્રોજેક્ટરનો ઉપયોગ કરીને ખુલ્લામાં આ ડોક્યુમેન્ટરી બતાવવામાં આવી રહી છે, જેથી સ્થાનિક લોકો અને તેમના પરિવારો સુધી આ સંદેશો સીધો પહોંચી શકે. આ ડોક્યુમેન્ટરીનો ઉદ્દેશ્ય લોકોને એ સમજાવવાનો છે કે ગુસ્સો અને આવેગ કેવી રીતે તેમના અને તેમના પરિવારના ભવિષ્યને બરબાદ કરી શકે છે. આ ડોક્યુમેન્ટરીમાં ખુદ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત લોકોને અપીલ કરતા નજરે આવી રહ્યા છે. તેઓ હિન્દી ભાષામાં લોકોને સંયમ જાળવવાની અને પોતાના ગુસ્સા પર કાબુ મેળવવાની સલાહ આપે છે. તેઓ ઉદાહરણ આપીને સમજાવે છે કે કેવી રીતે નાની નાની બાબતોમાં ઝઘડાઓ થાય છે અને મોટા ગુનામાં પરિવર્તિત થાય છે. તેમનો સંદેશ સ્પષ્ટ છે કે શાંતિ અને સંયમ જાળવી રાખવું એ જ આ સમસ્યાનો એકમાત્ર ઉપાય છે. આ ડોક્યુમેન્ટરીનો એક બીજો મહત્વનો સંદેશ એ પણ છે કે ગુના કર્યા બાદ કોઈ પણ વ્યક્તિ બચી શકતો નથી. આ ડોક્યુમેન્ટરીમાં એવું પણ બતાવવામાં આવ્યું છે કે કેવી રીતે વીસથી પચીસ વર્ષ જૂના મારામારીના કેસમાં વોન્ટેડ આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી રહી છે. આ વાતથી સ્પષ્ટ થાય છે કે પોલીસની નજરથી કોઈ પણ ગુનેગાર બચી શકતો નથી અને કાયદાનો હાથ તેના સુધી જરૂર પહોંચશે. આ એક એવો કદમ છે જ્યાં કાયદાના અમલીકરણની સાથે સાથે સામાજિક જવાબદારી પણ નિભાવે છે.